પછી પુશ કરી દેવાનું જો આમ, પછી આને ફેરવવાનું. જો સાચું છે ને, મસ્ત પ્રીમિયમ લુક લાગે છે. અને કાવ્યાબેનને છે ને આજે ટ્યુશનમાં રજા પડે.
શું છે?
મને શું ખબર. સફરજન, પાઇનેપલ ને કેળા અને દ્રાક્ષ. કેમ છો મિત્રો? તો ગુડ મોર્નિંગ બધાને. તો ફરી એક વખત તમારું બધાને એક એવા નવા વ્લોગમાં સ્વાગત છે. I hope કે તમે બધા મજામાં જ છો. આજે છે ને ભાઈ, મેં તમને કાલના વ્લોગમાં કીધું હતું કે મારે બહાર જવાનું થાય, પણ આજે છે ને હું સૂતો રહ્યો ને એટલા માટે નથી ગયો. તો જાગી ગયો હોત ને, તૈયાર થઈ ગયો હોત ને, તો હું જઈ શકત. અત્યારે તો જો ભાઈ, હું જસ્ટ નાહી ધોઈને થઈ ગયો છું તૈયાર ને મોડો જાગ્યો ને એટલે હું જઈ નથી શક્યો. હવે એકાદ બે દી કે આમ ગણો ને તો 3-4 દી પછી પાછો જઈશ, તો ત્યારે પણ તમને બ્લોગમાં દેખાડીશ શું શું તમને દેખાડવાનો હતો ને એ. અત્યારે છે ને ભાઈ, મારે જવાનું થશે કોલેજે ને રોજ ને ભાઈ રોજે રોજ છે ને મારે તો કોલેજે જવાનું જ હોય. પણ હું તમને છે ને બે દી બે દી વ્લોગમાં દેખાડતો હોય કોલેજનો વિડીયો. અત્યારે તો હું જાઉં છું કોલેજે, તો હાલો કોલેજેથી આવું ને પછી પાછો વ્લોગને બી કન્ટિન્યુ કરું. તો ફાઇનલી મિત્રો, આવી ગયો છું કોલેજેથી ઘરે અને ભાઈ અત્યારે છે ને વાગ્યા છે 4:30 નહીં પણ 5 જેવું થઈ ગયું છે. અને હું જો ભાઈ નાસ્તો કરીને ટૂંકમાં આમ કરો ને બપોરનું જમ્યું નહોતું એટલે જમીને નાસ્તો કરીને ટૂંકમાં બે ઊભો થઈ ગયો છે. અને કાલે જે હું બજારમાંથી જે શૂઝ લાવ્યો હતો ને એ મારે તમને દેખાડવાના છે. ને હું તમને બધાને કહું કે અમારે છે ને માતાજીની આડી છે ને એટલે અમારે વાદરીવાળા છે ને શૂઝ ન પહેરાય, એટલે અમારે ટૂંકમાં આમ કહેવાય ને લોફર ને વિધાઉટ લેસ વિનાના દોરી વગરના બૂટ પહેરવાના. ને આ બૂટ છે ને હું લાવ્યો ને એમાં છે ને વાયર જેવું છે કાંઈક, એટલે મેં આ શૂઝ લીધા છે. નહીંતર મારે છે ને કહેવાય વિધાઉટ લેસના જ લેવા પડે. ને આ મને ગીમા હોતન છે ને એ ભાઈ કીધું આ વાયર કહેવાય કે દોરી ન કહેવાય. તો હું જો તમને શૂઝ દેખાડું કઈ રીતના છે ને, મને તો ગીમા એટલે મેં લીધા ને મસ્તીના શૂઝ છે, કેમરો કંપનીના છે. તો હાલો હું તમને શૂઝ દેખાડું. જો અહીંયા જ પીડા છે શૂઝ છે મસ્તીના, મને તો ગીમા હતા યાર. આમ જુઓ, અરે ભાઈ બાત અલગ હે, મસ્તીના શૂઝ છે. જો છે ને અલગ જ જાતના. જો આ ચકડી આવે ને એ અલગ જાતની. ઊભા રહો, બે પછી દેખાડું એક જ મિનિટ. જો શું છે ને ભાઈ, મને મારી પાસે ઓલરેડી તમને ખબર તો હશે મારી પાસે કેટલા ઓલરેડી 3 જોડી વ્હાઇટ પીડા છે, એક બ્લેક એન્ડ વ્હાઇટ પીડા છે. આ પાછા કાંઈક નવા અને યુનિક લાવ્યો છું. જો હું કેવા છે કમેન્ટ જરૂરથી કરજો. મને તો ગીમા છે, મસ્તીના શૂઝ છે ને આ ચકડીવાળા છે, આખા અલગ જ પ્રકારના. ને આ બ્લેક કલર છે ને પાસે પ્લસ, એટલે એ મસ્ત લાગે છે મને. મને હોતા ને ગીમા, મેં કીધું નહીં લઈ લો. ને જે આ છે ને દોરી નો કહેવાય, આ વાયર આવે. ને અમારે છે ને ભાઈ માતાજીની આડી છે ને એટલા માટે અમે દોરીવાળા શૂઝ ન લઈ શકીએ ને પહેરી ન શકીએ. કોઈએ દીધા હોય, કારણ કે જો કોકે ફઈના છોકરાએ કે ગમે એને દીધા હોય તો હું એને આપ્યા હોય ને એ ન પહેરી શકું. ને અમારે ટૂંકમાં આડી જ છે એટલે છે ને આ છે ને વાયર કહેવાય, એટલે આ શૂઝ પહેરી શકું, આમાં દોરી નથી. જો આની જગ્યાએ દોરી હોત ને તો એ શૂઝ હું ન પહેરી શકું. હું તમને આનો ચકડી છે ને કેમ થાય ને હું દેખાડું.
દેખાડું લ્યો. અને આની ચકડી છે ને આ રીતની આવે કંઈક. પહેલાં આને છે ને આમ ખોલ નાખવાની, આમ છે ને નીચે ઉપર ખેંચવાનું, પછી તમારી જે સાઇઝ રાખવી હોય ને એ સાઇઝમાં રાખી દેવાના. રાખી દીધા, પછી પુશ કરી દેવાનું. જો આમ પુશ થઈ ગયું, પછી આને ફેરવવાનું. જો કેવો અવાજ આવે, આ રીતે કરી નાખવાનું એટલે થઈ જાય શૂઝ ફિટિંગ. આમાંય કરી નાખું. ઓલમોસ્ટ તો મેં મારું માપ લીધેલું હતું ને એ ફિટ કર્યું હતું. આ તો બાકી તમને દેખાડો હાટું છે ને આપણે કર્યું છે ફરી વખત. ને મસ્તીના શૂઝ છે, અંડર બજેટમાં ટૂંકમાં સસ્તા ને સારા આવી ગયા છે. હવે મસ્તીના છે, હું તમને હમણાં તો પહેરીને દેખાડું કેવા લાગે ને એ. તો શૂઝ પહેરતાની પહેલાં યાર મોજા પહેરવા પડે, નહીંતર કાંઈ અનકમ્ફર્ટેબલ લાગે ને હારાય ન લાગે. એટલે ટૂંકમાં અંદરથી છે ને અનકમ્ફર્ટેબલ લાગે, એટલા માટે જો ભાઈ આપણે મોજા પહેરી લીધા છે, દેખાડું જો પહેરીને. તો ફાઇનલી મિત્રો આવા શૂઝ કાંઈક લાગે છે, કેવા લાગે છે મને તો ગીમા યાર. ના ચકડી છે ને એ જ મસ્તીની છે, આ ચકડીના જ પૈસા છે. આ જો સાચું છે ને મસ્ત પ્રીમિયમ એન્ડ લુક લાગે છે. બાકી તો જો તમે યાર કમેન્ટ કરજો કેવા છે. મને તો ઓલમોસ્ટ ગીમા જ છે, એટલા માટે જ મેં લીધા છે. જો મસ્ત લુક લાગે છે, મસ્ત. બાકી તો શૂઝની વાત કરીએ ને, કંપની છે ને આમ ટૂંકમાં કહેવાય ને એવરેજ અને રેગ્યુલર સાઇઝની કંપની, એટલે ટૂંકમાં રેગ્યુલર કંપની છે. બાકી કેમ્પસ, નાઇકી, એડિડાસ, સ્કેચીસની એ બધી મોંઘી મોંઘી કંપની હોય, એના તે હું શૂઝ લઉં, પણ લોફરમાં વિધાઉટ લેસના લઉં ને બ્લેક કલરના જ લઉં ઓરિજિનલ. ને મારી પાસે એક જોડી ઓલરેડી સ્કેચીસની, સોરી સ્નીકર, હું સ્કેચીસની પડી છે ઓલરેડી એક જોડી. ને હું ક્યારેક છે ને ટૂંકમાં લાંબો ટ્રાવેલ હોય ને આગળ જવાનું હોય ને તો એ હું પહેરું. બાકી તો રેગ્યુલરમાં તો જો ભાઈ આપણે આવા હાલે. અને લઈ આવ્યો, મારે એક જોડી જોતા હતા ને, મેં કીધું બ્લેક હોય કે રેગ્યુલર પહેરવા છે નહીં, તો હું લઈ આવ્યો તો કાલે રેગ્યુલર.
1 hour later.
તો મિત્રો અત્યારે તો હું આવ્યો તો પેટ્રોલ પુરાવા ને પેટ્રોલ પુરાઈ લીધું છે આપણે. ને આજે સ્વેટર પહેર્યું છે ને એમાં છે ને થોડીક સિલાઈ આવી ગઈ છે ને સિલાઈ કરાવવા જવું છે. ને હું ગામમાં આવ્યો હતો, મેં કીધું બે કામ પતાવતો જાઉં. તો હાલો હું હવે ડાયરેક્ટલી સિલાઈ કરાવી આવું. તો સિલાઈ તો મરાવી દીધી છે, ખાલી ઉપરના ભાગમાં લઈ છે ને કોલર બાજુ વહી ગઈ હતી ને થોડીક મરાવી દીધી છે. તો ઘરે તો પહોંચી ગયો છું ને કાવ્યાબેનને છે ને આજે ટ્યુશનમાં રજા હતી ને એટલા માટે ટ્યુશન તો નથી ગયા, એટલે ઘરે લેસન તો કરવું પડે જે સ્કૂલનું આવ્યું હોય. ને જો ઘરે તો શું કરે છે કાવ્યા તું?
બેકપેક.
હે?
બેકપેક.
હા, લેસન બેસન થઈ ગયું બધું?
સ્કૂલ. હા, થઈ ગયું. જો, આમાં જ છે લેસન.
હા, અમારે લેસન તો ન આવે, આવે પણ નહીં અમે ગણી નાખીએ, તમારી જેમ ન આવે.
અમારે તો સ્કૂલમાં કરાવે ને અહીંયા કરવું પડે ને.
હે?
હા.
હવે બેન ચોપડા ભરે છે, ભરી લ્યો જલ્દી જલ્દી.
જો, હું એક વસ્તુ લાવી છું.
હું?
અહીંયા આવો, અહીંયા આવો.
શું છે?
જો, કિચન લાવી છું. આ મમ્મી આરે સેલમાં ગઈ હતી ને, ત્યાં નવી નવી વસ્તુ લાવી છું.
હા, બે
ગેસ્ટ કરો, બીજું શું હશે?
અમને શું ખબર? તો તમારે એવું બધું નથી કરવું, લીધે તો લીધા લીધે જ કરવું, પછી અમને શું ખબર પડે?
શું હશે?
મને શું ખબર?
કયો કયો?
મને નથી ખબર. આ બધું આવું બધું છે ને લીધા લીધ કરે ને એટલે ન ખબર પડે.
જવો
આ તો કાંઈક લાય તો જોવા દે તો.
જવો.
ફ્રૂટની ઠેલી કાઢી ને જો આવી કાંઈક છે ને, આ શું છે કાવ્ય બધું?
હમ ઇરેઝર.
ઇરેઝર, ઇરેઝર લીખું હોત ને જો ઇરેઝર 15 રૂપિયા, એટલા બધા મોંઘા.
હા, આ જવો આ.
આ એ લીધું કે આ હતું, આ તો હતું જ તે તારી પાસે જૂનું જ.
નહોતું.
આ તો આ જો ને યુઝ થયેલો યુનિકોર્ન છે.
ઈ બે દી પહેલા લાવી હતી એટલે.
ઠેક, આ બધું લીધા લીધા જ કરે. આ ખોલ તો, આ ઠેલી ખોલ તો.
લાવો લાવો.
અને જો આમાં છે ને ઠેલીમાં કંઈક આવું બધું છે. કેવા કેવા ઇરેઝર છે, હાથમાં કાઢીને દેખાડ. ફ્રૂટ છે ને ટૂંકમાં, હે ફ્રૂટ છે બધી જાતનું.
હા,
શું શું છે?
દ્રાક્ષ છે.
આ શું છે? સ્ટ્રોબેરી, સફરજન, પાઇનેપલ ને કેળા અને દ્રાક્ષ ને એવું બધું છે.
સ્ટ્રોબેરી નથી કઈ.
હાલો હાલો જલ્દી બેગ પેક કરી લો તમે હવે.
હા.
બાકી તો જો ભાઈ આજનો દિવસ છે ને આખો આમ ગણો ને હું થાકી જ ગયો છું. કોલેજેથી 4:30 વાગે આવ્યો, પછી નાસ્તો કર્યો ને ઘડીક આરામ કર્યો હતો. બાકી તો આ વિડીયોને એન્ડ કરું છું. I hope કે તમને બધાને વિડીયો પસંદ આવ્યો છે. વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરી દેજો, ચેનલમાં પહેલી વાર આવ્યા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો હાલો મિત્રો, મળીએ એક સીધા નવા બ્લોગ સાથે. બાય.
Laugh so loud as the hours pass. We're gonna do it all again. We wanna chase the night, wanna dance to the light. Pull